નાણામંત્રી Nirmala Sitharaman એ તાજેતરમાં જાહેર ક્ષેત્રની બેંકોને કહ્યું કે તેઓ તેમના બિઝનેસને વધારવા માટે ટોચના સ્તરે સક્ષમ કર્મચારીઓની ભરતી અંગે કોઈ સમાધાન ન કરે. નાણામંત્રીએ આ નિવેદન એવા સમયે આપ્યું છે જ્યારે જાહેર ક્ષેત્રની બેંકોના ટોચના લેવલના કર્મચારીઓ એક પછી એક રાજીનામા આપી રહ્યા છે. આ કર્મચારીઓની નિમણૂક લેટરલ ભરતીની પ્રક્રિયા દ્વારા કરવામાં આવી હતી. મોટાભાગના કર્મચારીઓ ડિજિટલ હેડ અથવા સીટીઓ એટલે કે બેંકોના ચીફ ટેકનોલોજી ઓફિસર હતા. સતત રાજીનામા બાદ જાહેર ક્ષેત્રની બેંકોમાં લેટરલ રિક્રુટમેન્ટની જરૂરિયાત પર પણ સવાલો ઊભા થયા છે. સવાલ એ ઊભો થાય છે કે જાહેર ક્ષેત્રની બેંકોમાં આટલા મોટા પાયે રાજીનામા કેમ આપવામાં આવી રહ્યા છે? આવો આ પ્રશ્નનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. રાજીનામાના કારણોની ચર્ચા કરતા પહેલા સમજીએ કે Lateral hiring શું છે. સરળ શબ્દોમાં કહીએ તો Lateral hiring અથવા ભરતીનો અર્થ એ છે કે કોઈ કર્મચારીની નવી સંસ્થામાં એ જ પોસ્ટ પર ભરતી કરવી જે પોસ્ટ પર તેની વર્તમાન સંસ્થામાં ભરતી કરવામાં આવી હતી. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ કોઈ કંપનીમાં પ્રોડક્ટ હેડ હોય અને બીજી કંપની તેને પોતાની કંપનીમાં તે જ પદ પર અથવા તેની સમકક્ષ પોસ્ટ માટે ભરતી કરે તો તેને Lateral hiring કહેવામાં આવે છે. મોટી સરકારી બેંકોએ પોતાને ત્યાં ખાનગી ક્ષેત્રની બેંકમાંથી કર્મચારીઓની ભરતી કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમના પ્રયત્નોનું શુભ પરિણામ ન આવ્યું. મીડિયા અહેવાલો અનુસાર સરકારી બેંકોમાં હાલના ડિજિટલ હેડની કુલ સીટીસી એટલે કે કોસ્ટ ટુ કંપની આશરે સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયા વાર્ષિક છે. આમાં તમામ પ્રકારના ભથ્થાનો સમાવેશ થાય છે. તેનાથી વિપરીત ખાનગી ક્ષેત્રની બેંકોમાં આ પગાર એક કરોડ રૂપિયા છે. પગારમાં આટલા મોટા તફાવતને કારણે જાહેર ક્ષેત્રની બેંકોના વર્તમાન સિનિયર અધિકારીઓ અને ખાનગી ક્ષેત્રની બેંકોમાંથી લેટરલ ભરતી કરાયેલા નવા અધિકારીઓ વચ્ચે એક પ્રકારની ખટાશ ઊભી થઈ છે, કારણ કે આ નવા અધિકારીઓને હાલના અધિકારીઓ કરતાં વધુ સેલેરી મળી રહી છે. આવા સંજોગોમાં વર્તમાન અધિકારી નવા ભરતી થયેલા લોકોના પે સ્કેલ પર સવાલો ઊભા કરી રહ્યા છે. આ ઉપરાંત ખરાબ વર્ક કલ્ચર, સિનિયર અધિકારીઓનો સહયોગ ન કરવો, મોટી આશાઓ અને નિર્ણય લેવાની પ્રક્રિયા ધીમી થવી, આ એ તમામ કારણો છે જેને લઈને લેટરલ ભરતી કરાયેલા સિનિયર અધિકારીઓ રાજીનામું આપી રહ્યા છે. સૌથી મહત્વની વાત તો એ છે કે આ બેંકોના મોટાભાગના કર્મચારીઓ હજુ પણ ટેક સેવી એટલે કે ટેકનિકલી સાઉન્ડ નથી. ગયા વર્ષે ઓક્ટોબરમાં આરબીઆઈએ બેંક ઓફ બરોડા એટલે કે બીઓબીને તેની બીઓબી વર્લ્ડ મોબાઈલ એપ પર નવા ગ્રાહકો ઉમેરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. તેનું કારણ એ હતું કે બેંકે તેના ગ્રાહકોના ખાતા સાથે બેંક એજન્ટ્સના અનઓથોરાઇઝ નંબરો લિંક કરી દીધા હતા. આ કારણસર એજન્ટ્સે બેંકના ગ્રાહકોના ખાતામાંથી કરોડો રૂપિયા ઉપાડી લીધા હતા.
આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ બેંકના ચીફ ડિજિટલ ઓફિસર અખિલ હાંડાએ ચૂપચાપ રીતે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. બાદમાં બેંકના એમડી અને સીઈઓ દેબદત્ત ચંદે કહ્યું કે બીઓબી વોલ એપના મિસમેનેજમેન્ટ માટે અખિલ હાંડાનો કોન્ટ્રાક્ટ સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. આવું માત્ર બીઓબી એપ સાથે નથી થયું, પરંતુ એસબીઆઈની યોનો એપમાં પણ વારંવાર ટેકનિકલ સમસ્યાઓ આવી રહી છે. એવા સમયે જ્યારે પેટીએમ જેવી ફિનટેક કંપનીઓ મુશ્કેલીઓનો સામનો કરી રહી છે, ત્યારે સાર્વજનિક ક્ષેત્રની બેંકો પાસે તેમના કર્મચારીઓની કુશળતાનો લાભ લેવાની અને તેમના ગ્રાહકોને સરળ ડિજિટલ સેવાઓ પ્રદાન કરવાની તક છે. તેના બદલે આ બેંકો પોતાના ખરાબ વર્ક કલ્ચરનો સામનો કરી રહી છે અને એક મોટી તક ગુમાવી રહી છે.